ઇટોલા ગ્રામ પંચાયતની ચૂંટણી જ્યારથી ચૂંટણીના ફોર્મ ભરાયા ત્યારથી ઇટોલા ગામની ચૂંટણીની ચર્ચા અને સૌ કોઈની નજર ઇટોલા ગામના પરિણામ ઉપર હતી. ત્યારે સાંકળ પેનલના આઠ સભ્યો સાથે આશરે બારસો મતથી ઐતિહાસિક જીત હાંસલ કરી છે. ઇટોલા ગામની આ જીત હંમેશ માટે યાદ રહેશે. ઇટોલા ગ્રામની પ્રજા વિકાસ ઈચ્છી રહી છે, આ એનું પરિણામ છે. સરપંચ ગણપતભાઈ પોતાના આઠ સભ્યો બારસો મતથી વિજયી, ઐતિહાસિક જીત થતાં પોતાના સમર્થકો સાથે ડીજેના તાલે વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. બીજી તરફ ગણપતભાઈ પરમાર દ્વારા સમગ્ર ઇટોલા ગ્રામ્યજનોનો ખૂબ જ આભાર વ્યક્ત કર્યો હતો. ઇટોલા ગામના વિજયી થયેલ સરપંચ ગણપતભાઈ પરમાર દ્વારા સાંકળ પેનલના તમામ સભ્ય એવા ભાવેશભાઈ રબારી જીતનો શ્રેય આપ્યો હતો અને સાથે ઇટોલા પંચાયતના વોર્ડ નંબર સાતના ઉમેદવાર અને સમાજ સેવા કરતા અને હંમેશ માટે પ્રજા માટે એકસો આઠની જેમ કામ કરતા એવા ભાવેશભાઈ રબારી જંગી મતોથી લીડ સાથે વિજયી થયા હતા. દર્શક મિત્રો, સરપંચ ગામનો એવો હોવો જોઈએ કે જે પ્રજા માટે રાત દિવસ પ્રજાના હિતમાં કામ કરે. એ જ રીતે ઇટોલા ગામનું પરિણામ ઘણું બધું કહી જાય છે. ત્યારે હવે લાગે છે કે આ ચૂંટાયેલ સરપંચ તેમના સભ્યો ભેગા થઈ ઇટોલામાં ઇટોલા ગામની અંદર વિકાસલક્ષી કામગીરી આગળ વધારશે અને પ્રજા એ જ ઈચ્છી રહી છે. lokmat news ચેનલના બ્યુરો ચીફ હિતેશ પટેલ સાથે ઇટોલા ગામમાં ચૂંટાઈ આવેલા સરપંચ ગણપતભાઈ પરમાર સાથેની વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે ઇટોલા ગામની અંદર જે વિકાસના કામો બાકી રહી ગયા છે તેને પ્રાધાન્ય આપવામાં આવશે અને ઇટોલા ગામની અંદર કોઈ નવા બાકી હશે તેને આવનારા ડેપ્યુટી સરપંચ ભેગા મળીને પૂરા કરીશું અને સરપંચ ગણપતભાઈ પરમાર દ્વારા આટલી મોટી લીડથી વિજય થવા બદલ ગ્રામ્યજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઇટોલા ગામની પ્રજા ઈચ્છી રહી હતી કે ગામની અંદર વિકાસ થાય, તેના આધારે આજે સાંકળ પેનલના આઠ સભ્યો સાથે ગણપતભાઈ પરમાર વિજય થયા છે. ત્યારે ગામની અંદર આજે મોડી સાંજે વરસાદની અંદર વિજય સરઘસ કરવામાં આવ્યું છે. મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો કે ઇટોલા ગામના છે અને ઇટોલા ગામની અંદર મોટા પાયે મોટી આટલી વરસાદની અંદર ઇટોલાના પ્રજાજનોએ ખોબે ખોબે મત આપીને આજે ગણપતભાઈ પરમારને વિજય બનાવ્યા છે. જ્યારથી ફોર્મ ભર્યું ત્યારથી ઇટોલા ગ્રામ પંચાયત ચર્ચામાં છે. કેટલા સંઘર્ષ પછી આજે આ પંચાયત તમે જીત્યા છો અને કેટલા મતથી જીત્યા?
આ પંચાયત અમે પાંચસો ને ચોરાણું મતથી જીત્યા છે. અમે પહેલાં પણ જેમ તમારી ચેનલ ઉપર એ રીતે કહ્યું હતું કે અમે ઓછામાં ઓછા પાંચસો મતથી જીતીશું, પરંતુ અમે પાંચસો ને ચોરાણું મતથી જીત્યા છે.
આ જીતની પાછળ શ્રેય કોને આપશો તમે? આ ગામવાળાએ વિકાસલક્ષી કામ થાય એ આધારે તમને મત ચૂંટાઈને લાવ્યા. હવે ગામની અંદર વિકાસના કામો હજુ અધૂરા છે, શું શું લાગે છે કામની અંદર સામે?
અમારી પેનલમાં અમે સાત આઠ સભ્યો સાથે ચૂંટાઈને આવ્યા છે. અમે બાકી રહેલા અધૂરા કામો બધા પૂરા કરીશું અને ગામ લોકોનો ખૂબ આભાર અને ગામના તમામ યુવાનોએ, માતાઓએ, બહેનોએ અમને ખૂબ સારી રીતે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ગામની અંદર એવા ગામની અંદર કેટલા એવા કામો છે કે બાકી?
ગામના એવા અત્યારે ઘણા બધા
શું કહેશો બેન, તમે તો શરૂઆતથી કહેતા હતા કે અમે જીતીશું, હવે તો તમે જીતી ગયા, હવે વિકાસના કામો પ્રજા માંગશે ઇટોલામાં, શું કેવી રીતે લાવશો?
પ્રયાસ કરીશું કે અમે ઇટોલા ગામમાં બધા કામ કરાવીશું.
અને કોના હવે જીતની પાછળ કોની પાછળ આશય આપશો?
જીતની પાછળ તો બસ અમે અમે જીતી ગયા, બહુ વિકાસ થવા માટે, એટલે અમે તેમને સહારો.
ઇટોલા ગામની અંદર કેટલા હજુ વિકાસના કામો બાકી છે, હજુ પૂર્ણ થયા નથી, તો શું કરશો?
ઇટોલા ગામમાં જે કામો પૂર્ણ નથી થયા એ હવે અમારી પેનલ બની છે એટલે તે
કયા કામને પ્રાધાન્ય આપશો? કયા કામને પ્રાધાન્ય આપશો તમે? કેટલા વોટથી જીત્યા તમે?
મેં પંચ્યાસી.
શું નામ તમારું? આ હતા ઇટોલા ગામના જે સભ્યના પદના ઉમેદવાર, એ કહી રહ્યા છે કે ઇટોલા ગામની અંદર જે વિકાસના કામો રહી ગયા છે એ હવે આવનારા દિવસોની અંદર અમારી બોડી બેસશે ત્યારે પૂર્ણ કરવાના આર્યામાં આવશે. મોરથી હિતેશ પટેલ સાથે.